ધાનેરા ખાતે ભાજપ ઉમેદવાર રેખાબેન ચૌધરીનો ભવ્ય રોડ શો યોજાયો, જેમાં ધાનેરાના અનેક માર્ગો પર મતદારોએ ફૂલ વરસાવીને રોડ શોનું સ્વાગત કર્યું. લોકસભાની ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે બનાસકાંઠા ભાજપ ઉમેદવાર રેખાબેન ચૌધરીનો ભવ્ય રોડ શો યોજાયો, જેમાં મોટી સંખ્યામાં થાવર હેલીપેડથી ધાનેરાના અનેક માર્ગો પર બાઇક રેલી દ્વારા મતદારો અને ભાજપ કાર્યકરો જોડાયા હતા. ખુલ્લી જીપમાં રેખાબેન સાથે જિલ્લા પ્રમુખ અને ધાનેરા એમએલએ અને ભાજપ જિલ્લા અને તાલુકાના અનેક હોદ્દેદારો જોડાયા. ધાનેરાના અનેક માર્ગો પર ફરતી વખતે ઉમેદવાર અને રોડ શોમાં જોડાયેલ લોકોનું ફૂલ વરસાવીને મતદારોએ સ્વાગત કર્યું હતું. રેલી સ્થળે અબકી બાર 400 કે પારના નારા સાથે પ્રસ્થાન કરવામાં આવ્યું. વહેલી સવારથી રેલીના સ્થળે મતદારોની ભીડ ઉમટી. જૂના બસ સ્ટેન્ડ પાસે જેસીબી પર ચડીને પુષ્પવર્ષા કરવામાં આવી હતી. સમગ્ર રોડ શોમાં "ભારત માતા કી જય", "મોદી તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથેના નારા ગુંજી ઉઠ્યા હતા. સમગ્ર રોડ શો દરમિયાન સમગ્ર શહેર ભાજપના રંગે રંગાયેલ જોવા મળ્યું.